આ શું છે અત્યારે? શું બને છે?
કટલેસ પાઉં, કટલેસ chicken ને બટેટા મિક્સ હોય.
chicken ને બટેટા મિક્સ, બરાબર. અને સાથે અહીંયા વડા રાખેલા છે ગરમ થવા દેવા માટે, બરાબર
vadapav, વડા વડા હા, જેવા ઘરાક આવે ને એવા ગરમ કરી ચટણી બટણી લગાડીને ગ્રાહકને દઈ દઈ દેવાનું.
બરાબર. આજે આ કટલેસ છે એમાં કઈ કઈ વસ્તુ તમે એડ કરેલી છે?
chicken છે, પછી ફુદીનો છે, પછી આ સેવ સેવ આવે ને, સેવ્યું, સેવ ને બટેટા ને એ બધી મિક્સ હોય.
હા, સેવ, હા હા હા, એ બધું મિક્સ હોય છે ને, બરાબર. ઘરેથી બનાવીને લાવો છો કે?
હા, ઘરેથી બનાવીને ખાલી અહીં ખાલી ગરમ કરી તળીને દેવાની જ વાર ઘરાકને.
બરાબર. તમારું નામ શું છે?
વસીમ પઠાણ.
કેટલા સમયથી આ શોપ ચલાવો છો અહીંયા?
મારે અહીં તો આ બાય બાયપાસ હતી ને, એને વર્ષ દિવસ થયું, વર્ષ.
બરાબર. બાયપાસ હતી એના વર્ષ દિવસ થઈ ગયું છે તમારે,
હા, ના, અહીં હમણાં મહિનો દી થવા આવશે.
બરાબર. બાયપાસમાં કઈ બાજુ હતા?
ખુશ્બુ હોટલ છે ને એના સામે, હા, પાકીઝા હોટલની બાજુમાં
ખુશ્બુ હોટલના સામે, બરાબર. એટલે ત્યાંથી અહીંયા શિફ્ટ થઈ ગયા છો કે?
શિફ્ટ થઈ ગયા.
બરાબર. કેટલો ટાઈમ લાગે આને તૈયાર થવામાં?
બેસી ત્રણ મિનિટ બસ, તળાઈ જાય આટલી વાર, બેથી ત્રણ મિનિટ.
બે થી ત્રણ મિનિટ. અને આમ ઘરે બનાવવામાં કેટલો ટાઈમ લાગે?
ઘરે બનાવવામાં તો વાર લાગે, બધી બધી ભેગું બનાવવાનું તો કલાક લાગે,
ટાઈમ શું છે તમારો અહીંયા?
પાંચથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી.
પાંચથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી, બરાબર.
હા,
મેનુ શું છે તમારે અહીંયા?
મેનુ છે chicken ફિંગર, બટેટાની ચિપ્સ, કટલેસ પાઉં, vadapav ને daveli, કચ્છી daveli daveli.
બરાબર, કચ્છી daveli લાસ્ટમાં, બરાબર. આટલી વસ્તુ અહીંયા આપણે અત્યારે કોઈ વસ્તુ હાજર ના હોય એવી કઈ વસ્તુ છે?
બટેટાની ચિપ્સ હાજરમાં નથી આજ, બાકી બધી છે.
અત્યારે હાજરમાં નથી બટેટાની ચિપ્સ, બાકી બધી વસ્તુ છે જ ને. તો એટલે બટેટાની ચિપ્સ હાજરમાં નથી એનું કોઈ કારણ અત્યારનું?
એ આ ટાઈમ મળ્યું નથી ને એટલે બનાવ્યું નથી.
હા, બાકી આમ ડેઈલી તો હોય જ છે ને, કેમ કે આમાં તમે બોલ્યા છો બટેટાની ચિપ્સ પણ તમે રાખો છો, કોઈ અહીંયા તમારી પાસે આવે જમવાને કદાચ ના હોય તો એટલે માટે
ડેલી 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 નહીં, એ તો ડેલી હોય, ખાલી આજે નથી.
એવું છે, બરાબર. અને અહીંયા હવે આપણે કઈ કઈ ચટણી આપેલી છે એ જણાવી દો ને મને.
આ છે ફુદીના અને મરચાંની ચટણી, ને આ છે શેઝવાન, શેઝવાન લાલ મરચાં આવે ને એ, આ સ્પેશિયલ દાબેલીની, એ બી લાલ મરચાંની જ હોય, અમલી ને બધી ગુળ ને હોય મિક્સ, ખાટી મીઠી.
હા હા, એ શેઝવાન, બરાબર. હા હા, daveli, હા હા, બરાબર. ખાટી મીઠી,
ના આ ઓલું છે vadapav ને ઘાટી મસાલા.
ઘાટી મસાલા vadapav નું. અચ્છા, શું બનાવો છો પહેલા તમે?
Chicken finger.
Chicken finger. અચ્છા, એમાં તમે શું એડ કર્યું છે? આમ આખું આ બધું આમ મિક્સ કરીને મૂકો છો?
આ બ્રેડ પાવડર છે.
શું છે?
બ્રેડ.
બ્રેડ, બ્રેડનો ભૂકો છે, બરાબર.
હા, ચિકનની બોટી છે. હા, ચિકનની બોટી છે.
હા હા, અને એમાં બ્રેડ છે આખું તમે આમ ભરાઈ ભરાઈને મિક્સ કરી નાખો છો, બરાબર.
હમ
અને એ કરીને અહીંયા રેડી આ રીતના મૂકો છો,
હમ પછી તળવાના એને.
તળવાના છે ને, બરાબર.
તળતામાં જે આ અલગ આવે ને,
એડ્રેસ શું છે ભાઈ લે આ જગ્યાનું?
પોરબંદર રોડ, માતૃનો પુલ,
પોરબંદર રોડ, માતૃનો પુલ, બરાબર, દરગાહના સામે.
માતૃનો પુલ, દરગાહના સામે, સામે દરગાહ છે.
બરાબર બરાબર, એ સામે દરગાહ જ છે ને આપણે માંગરોળની અંદર ને?
હા, Mangrol,
બરાબર, માંગરોળની અંદર જે આપણે પોરબંદર રોડ છે અને માતૃનું પુલ, ત્યાં આપણે અહીંયા Pathan fast food.
Porbandar road, Pathan fast food.
બરાબર. આ vadapav છે કે
આ કટલેસ પાઉં છે.
કટલેસ પાઉં? અચ્છા, જે પેલા કટલેસ હતા આમાં અંદર નાખી દીધા છે. ઓકે, જેને કટલેસ પાઉં ખાવા હોય એ કટલેસ પાઉં, અને જેને vadapav ખાવા હોય એને vadapav.
હા, એ બરાબર ને. જેને દાબેલી ખાવી એ દાબેલી,
daveli પણ આ બરાબર. શું બનશે અત્યારે? vadapav, dabeli.
daveli,
અચ્છા, આ કઈ ચટણી આપણે પેલા ઓલી જે લીલી ચટણી છે?
લીલી ચટણી, ફુદીનાની
હા, આ શું નાખ્યું?
દાબેલીની ચટણી, તીખી, ખટ્ટી મીઠી, ખટ્ટી મીઠી,
જે દાબેલીની તીખી ચટણી છે. બરાબર. તીખી છે કે ખાટી મીઠી છે?
ખાટી મીઠી, તીખી બી આવે, ખાટી મીઠી પણ આવે.
થોડોક તીખો અને ખાટો એવો રીતના ટેસ્ટ હોય છે આખો. બરાબર. આ એનો મસાલો દાબેલીનો.
આનો મસાલો છે દાબેલીનો.
બરાબર.
આ આવશે ઉપર છે સેવ
સેવ આવશે ને ઉપરથી? બરાબર.
અને માંડવીના બી મસાલાવાળા.
માંડવીના બી. હા, વાહ રે વાહ ભાઈ, આ daveli રેડી કા?
હા, થઈ ગયું રેડી. અને હવે ગરમ કરીને ગ્રાહકને દઈ દેવાનું.
ગરમ કરીને પછી આપો છો. બરાબર. અત્યારે આપણે આ chicken finger, એનું જે કેવાનો લોટ છે?
chicken finger, આ મેદાનું છે, મેદાનો લોટ, મેંદાનો લોટ
મેંદાનો લોટ છે. બરાબર. chicken એકદમ તમે ફ્રેશ જ રાખો છો કે?
ફ્રેશ હો, ફ્રેશ જ હોય, ડેલી ડેલીની ફ્રેશ.
ફ્રેશ જ ને? બરાબર. મેંદામાં આખું એકદમ મિક્સ કરી નાખ્યું, બરાબર ને?
મિક્સ કરીને પછી મેદો બધી હોય ને બધી ઢાળ નાખવાની.
હા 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 હા, રેડી. એમાંથી આખો લોટ નીકાળી નાખ્યો.
હા, પછી પછી એને પાણીમાં ડીપ કરવો કરી દેવાનું.
આ પાણી કેવાનું છે?
ખાલી પાણી સાદું છે, ખાલી ડીપ, ખાલી એ આ લાલ આમાં ફૂડ કલર છે ને એટલે.
સાદું પાણી છે. તો આમાં કલર છે? અચ્છા, ફૂડ જે આ ફિંગરનો જે આ કલર છે એમાં બેસી જાય છે.
હા, એટલે હા,
બરાબર.
કેટલી વાર કરો તમે આ રીતના?
બસ, આ ફાઇનલ થઈ ગયું.
ફાઇનલ? હા,
બે વખત કરવાનું, ડીપ કરવાનું.
બરાબર. એટલે એનું કારણ બે વખત કરો છો તો?
બે વખત કોટિંગ ચડી જાય ને, એકમાં નીકળી ગયો તો બીજી વખત ચડી જાય કોટિંગ એમ.
હા, અચ્છા,
એના આમાંથી પછી ડાયરેક્ટ ને બ્રેડ ક્રમમાં આવશે.
બ્રેડ કરવામાં આવશે ને, જેવી રીતના હમણાં મેં પેલા બતાવ્યું છે.
બ્રેડ ક્રમ, બટરનો ભૂકો. હા
બરાબર, આ રીતના બ્રેડ કરવામાં આવે છે ભાઈ.
ત્યાં કાં ઊભો છે એમ નાનો હતો દૂધી
આમાં નાખીને તળવામાં આવશે ને તેલમાં?
હા, તળવામાં આવશે.
સાડા પાંચ વાગે. હા હા, રખડવાનું ચાલી ને અહીંથી બસમાં, અહીંથી છ વાળી પકડવાની, માંથી આવકમાં પાંચ વાળી પકડવાની છે.
આ તળાઈ ગયા છે.
તળાઈ ગયા ને,
પાંચ વર્ષથી જાય તું
એકદમ ક્રંચ ટાઈપનો અવાજ આવે છે મિત્રો.
આ ચાટ મસાલો છે.
ચાટ મસાલો,
આ છે પેરી પેરી
પેરી પેરી મસાલો બીજો અલગ.
મેયોનીઝ,
મેયોનીઝ,
કેચઅપ.
બરાબર. તો આપણી પાસે આ પચાસ રૂપિયાની ડીશ છે, જેમાં આપણે આ chicken ફિંગર એને આપણે હવે ટેસ્ટ કરશું. તો જુઓ, આ રીતનું કંઈક મળે છે. તમે આને જ્યારે હાથમાં લેશો ને ત્યારે આ રીતના તમને એને જે આપણે બ્રેડ ને જે વસ્તુ એમાં લગાડેલી હતી ને એ બધી વસ્તુ તમને આમાં મળશે. અહીંયા આપણે માયોનીઝ છે અને સાથે આપણે અહીંયા કેચઅપ છે. પહેલાં હું આને એમનેમ ટેસ્ટ કરીશ અને એમનેમ જ હું ટેસ્ટ કરીને તમને બતાવીશ કે જે આનો ટેસ્ટ છે કેવો છે. ચલો. હમ અંદરથી કંઈક આનું આ રીતનું જોવા મળે છે. આપણે અંદર જે chicken છે, સાથે ઉપરથી જે આ પડ ચડાવેલું છે મેંદાના લોટનું, અને ઉપરથી આપણે જે બ્રેડ ને બધી વસ્તુઓ લગાડેલી છે એ રીતના આપણે જોયું. આટલું મસ્ત અને ચાટ મસાલો, આ બધીનો જે કોમ્બિનેશન છે આટલો મસ્ત ટેસ્ટ આપે છે રિયલમાં કે તમે છે ને એકવાર બાઇટ લઈ લેશો. આ તો હું રોકાયો છું એટલા માટે કેમ કે મારે તમને કેવું હતું, પણ રિયલમાં તમે આને જોશો ને તો એકવાર બાઇટ લઈ લેશો ને તમે તો ભાઈ તમે બીજું બાઇટ લેવામાં છે ને બહુ ઉતાવળ કરશો, એટલી બધું ટેસ્ટી છે આ વસ્તુ. હવે આપણે આને છે ને એમને ટેસ્ટ કરી છે તો બહુ ખરેખર મજા આવી. આની સાથે ટેસ્ટ કરીએ આપણે કેચઅપ અને મેયોનીઝ બંનેની સાથે આપણે ટેસ્ટ કરીએ છીએ.
હમ સોલિડ મસ્ત ટેસ્ટ આવતો તમને. આના વગરનું તમે ખાશો ને તો એટલો મસ્ત ટેસ્ટ આવે છે, ફિલિંગ આ ગઈ આમ તમને માઇન્ડ સુધી છે ને આનો આખો ટેસ્ટ તમને જાય છે ભાઈ. અને એટલો મસાલાનો ટોન ને બધું એટલું વસ્તુ આમાં બેલેન્સ કરીને રાખવામાં આવ્યું છે અને એટલું સોલિડ દેખાડવામાં આવ્યું છે. બહુ મસ્ત રીતના એ ટેસ્ટ આપણે આમાં ઉભરી ઉભરીને આવે છે બહાર. ખાઈ ગયા છે ને તમને ઝડપથી તો આ ટેસ્ટ તમારા મોઢામાંથી જવાનો નથી. એકવાર તમે અહીંયા આવીને ખાઈને જશો ને, chicken fingers છે એ તમે ખાઈને જશો એટલે તમને ગયા તો ઝડપથી આ તમારો ટેસ્ટ મોઢામાંથી જવાનો નથી. એટલું ટેસ્ટી છે અને એટલું ચટાકેદાર, એટલું મસાલે મસાલેદાર છે. સોલિડ અહીંયા ટેસ્ટ આપે છે આ. હમ chicken છે એ પણ એકદમ ફ્રેશ યુઝ કરવામાં આવ્યું છે અહીંયા અને બહુ જ મસ્ત અને મસાલેદાર આપણે અહીંયા ફિંગર ચિપ્સ જોવા મળે છે. આપણે chicken chicken fingers છે એ જોવા મળે છે. જબરદસ્ત, એકવાર જરૂર આવજો ભાઈ. તો જોરદાર chicken fingers આપણે બે મેં જમ્યા, ખરેખર એટલા મસ્ત હતા. હું તમને કહું છું, એકવાર તમે મુલાકાત જરૂર લેજો. જો તમે નોનવેજ ખાવ છો ને તો તમે એકવાર મુલાકાત લેજો અહીંયા અને ખરેખર આ જગ્યાએ બહુ મસ્ત તમને chicken fingers તમને જોવા મળશે, ટેસ્ટ કરવા મળશે, બહુ સોલિડ છે અને પૈસા તમારે વસૂલ થશે. તો મિત્રો, મને તો આ વસ્તુ બહુ પસંદ આવી. આજનો વિડીયો રહી છે આપણે અહીં સુધીનું. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો બધામાં બધા લોકોને શેર કરો, ફેલાવો, પહોંચાડો બધામાં, બધી પોતપોતાના સ્ટેટસમાં રાખી દો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.